ખેડૂત ભાઈઓ, જેવી આપણી કોઈ પણ ખેતીની સિઝન શરૂ થાય, જેમ કે ખરીફ એટલે કે આપણી ચોમાસું ઋતુ કે રવિ એટલે કે આપણી શિયાળુ ઋતુ, આ બંને મુખ્ય ઋતુઓની શરૂઆતના સમયમાં એક મહિનો દોઢ મહિનો આ સમયગાળો એવો જાય છે કે એ દરમિયાન બજારમાં એગ્રી ઇનપુટના નામે, એટલે કે આપણી ખેતીવાડીની જરૂરિયાતની ચીજ વસ્તુઓ જેમ કે બિયારણ હોય, ખાતર હોય, દવાઓ હોય, પટ આપવાની જુદી જુદી દવાઓ હોય, તદુપરાંત ખેતીના પ્રાથમિક જરૂરિયાતના કેટલાક સાધનો હોય, આ બધા સાધનોના વેપારીઓ પૈકી કેટલાક વેપારીઓ આપણી આ સમયની જરૂરિયાતને ધ્યાનમાં લઈ અને આપણી સાથે મોટા પાયે છેતરપિંડીઓ કરતા હોય છે. ડુપ્લિકેટ માલ આપણા સુધી પહોંચાડી દેતા હોય છે અને એમાંથી પોતે મોટો નફો રળી લેતા હોય છે. અત્યારના દિવસોમાં એના વિશેના એક જે સમાચાર ગયા અઠવાડિયા દરમિયાનના આપણા ગુજરાતના સરકારી તંત્ર તરફથી જે જાહેર થયા છે એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે એ ખૂબ અગત્યની માહિતી છે આપણા બધાના માટે, ડુપ્લિકેટ ચીજ વસ્તુઓથી બચવા માટે અને કેવડું માર્કેટ છે ડુપ્લિકેટ ચીજ વસ્તુઓનું એને જાણવા અને સમજવા એ આપણા માટે જરૂરી છે. તેથી આ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આ અત્યારના જે દિવસો છે, ખાસ કરીને મે મહિનો અને જૂન મહિનો, આ બે મહિના દરમિયાન આપણને ખેડૂતોને બિયારણ, ખાતર, દવા આ બધી ચીજ વસ્તુઓમાં એગ્રી ઇનપુટના વ્યવસાય સાથે જોડાયેલા લોકો પૈકી જે લોકો છેતરે છે અને એની પાછળ તંત્ર જે થોડી ઘણી પણ તકેદારીઓ રાખતું હોય છે, એ તકેદારીઓના ભાગરૂપે ગયા મહિનામાં એની શરૂઆત થઈ સર્વે કરવાની અને ગયા અઠવાડિયામાં એના જે આંકડાઓ જાહેર થયા છે, છેલ્લા એક અઠવાડિયા દરમિયાન તંત્રની સક્રિયતાના કારણે કેટલી ચીજ વસ્તુઓ શંકાસ્પદ રૂપમાં એનો જથ્થો પકડાયો છે, એનો જે આંકડો આવ્યો છે એ આંકડો એકંદર નાનો આંકડો છે, પણ એના કરતા સો, બસો કે પાંચસો ગણી વધારે ચીજ વસ્તુઓ આપણને ખેડૂતોને અત્યાર સુધીમાં પધરાવી દેવામાં આવી છે. જે ડુપ્લિકેટ ચીજ વસ્તુઓનો જે આંકડો છે, એની જે કિંમત છે અંદાજિત એ લગભગ એક કરોડ ને સિત્તેર લાખ જેટલી હોવાનું સરકારી તંત્ર તરફથી જાહેર કરવામાં આવ્યું છે છેલ્લા અઠવાડિયાના બે દિવસ દરમિયાનના સરકારી તંત્રના દરોડાઓ દરમિયાન. હવે જ્યાં જ્યાં દરોડાઓ પડ્યા હશે એમાંથી પણ કેટલીક જગ્યાએથી ચીજ વસ્તુઓ લેવામાં આવી છે, કેટલીક જગ્યાએ છોડી દેવામાં આવી છે, કારણ કે તંત્રની કામગીરીથી આપણે સૌ પરિચિત છીએ સારી રીતે.
એના કરતા સેંકડો ગણી ચીજ વસ્તુઓ માર્કેટમાં ઇનપુટના છેતરપિંડી કરતા વેપારીઓના ગોડાઉનોમાં પડી છે. એક દાખલો આપણા એક આગળના વિડીયોમાં આપણી ચેનલ પર એક દર્શક મિત્રએ સવાલ કરેલો કે એપીએસ એટલે કે જે ખાતર આ ત્રણ તત્વોથી સમાવિષ્ટ છે, એમોનિયમ, ફોસ્ફેટ અને સલ્ફેટ, જેને આપણે એપીએસ વીસ વીસ જીરો તેરના નામથી બજારમાં ઓળખીએ છીએ. આ ખાતરની બોરી અમારા વિસ્તારમાં બારસો ને પચાસ રૂપિયામાં મળે છે. એટલે મને પણ એક આશ્ચર્ય થયું કે એનો સ્ટાન્ડર્ડ રેટ જે છે એ રેટ છે એક હજાર ચારસો રૂપિયાનો એક બોરીનો, અને આ પ્રકારનું ખાતર બનાવતી જે મુખ્ય કંપનીઓ છે તમામ કંપનીઓ સમાન દરથી જ ખાતર વેચે છે. એમાં પચીસ પૈસાનો પણ ભાવમાં કોઈ પણ રાજ્યમાં ફરક હોતો નથી. રાજ્ય વાઇઝ જે ભાવ નક્કી થયો હોય ટ્રાન્સપોર્ટેશનના કારણે એ ભાવ પ્રમાણે દરેક રાજ્યની અંદર, ગુજરાતમાં એના ચૌદસો રૂપિયા નક્કી થયા છે તો એ દરેક કંપનીની બ્રાન્ડેડ કંપનીની ચીજ ચૌદસો રૂપિયામાં જ મળે, એના કરતા સસ્તી મળે તો સમજવું કે આની અંદર કાંઈક ભેળસેળ છે. જેટલી સ્ટાન્ડર્ડ કંપનીઓ છે અને સ્ટાન્ડર્ડ ચીજ વસ્તુઓ છે એના એક સમાન ધોરણે હંમેશા ભાવ હોય છે દરેક ખાતરમાં. અને આપણા જરૂરી ચારે ચાર ખાતરો જે છે પાયાના અને એ ઉપરાંત યુરિયા પાંચમા ખાતર તરીકે એના ભાવનું લિસ્ટ આગળના એક વિડીયોમાં આપણે આપ્યું છે મિત્રો, સંપૂર્ણ રૂપમાં આપ્યું છે, પૂરી સમજાવટ સાથે આપ્યું છે. તો એ વીડિયો જોઈને પણ આપ ખાતરના ભાવ નક્કી કરી શકો છો. આપણું Gujarat state co state cooperative marketing federation જે છે એ જે ભાવથી દરેક તાલુકા સુધી, દરેક ગામડા સુધી ખાતરો પહોંચાડે છે એનો એક સમાન દર હોય છે. પછી એ કંપની કોઈ પણ હોય, ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર હોય, ઇફકો હોય, ક્રિભકો હોય, કોઈ પણ કંપની હોય, આઈપીએલ હોય, કોરોમંડલ ફર્ટિલાઇઝર હોય, ચંબલ ફર્ટિલાઇઝર હોય, બિરલા કોપર લિમિટેડ હોય, આ તમામના ખાતરો એક ભાવથી જ વેચાતા હોય છે દરેક જગ્યાએ. ક્યાંય પણ સસ્તું આપવાની વાત આવે અને આ જે કંપનીઓ છે એના નામથી સસ્તું આપવાની વાત આવે તો એમાં છેતરપિંડી હોવાની સંપૂર્ણ સંભાવનાઓ છે મિત્રો. તદુપરાંત બિયારણમાં પણ આ પરિસ્થિતિ આપણે કાયમ માટે આ પરિસ્થિતિનો સામનો કરતા હોઈએ છીએ. આપણા ગુજરાતની અંદર બિયારણ એટલે કે સંકરિત બિયારણ પકવવું ખેડૂતો દ્વારા અને એ પકવેલું બિયારણ માન્ય એજન્સીઓ મારફત માન્ય થઈ અને બજાર સુધી પહોંચાડવું, આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં આપણી બીજ પ્રમાણન એજન્સી જે છે એ ગુજરાત રાજ્યના એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ નીચે જે કામ કરે છે બીજ પ્રમાણન એજન્સી, એનું કામ લગભગ આપણા ગુજરાતમાં કેટલા છેલ્લા કેટલાક વર્ષોથી બિલકુલ નબળું પડી ગયેલું છે. એની કોઈ કામગીરી મોટા ભાગના જિલ્લાઓમાં નથી, એટલા માટે કે છેલ્લા ત્રીસ વર્ષ દરમિયાન, યાદ રાખજો, છેલ્લા ત્રીસ વર્ષ દરમિયાન ગુજરાત સરકાર તરફથી એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં એક પણ જવાબદાર કર્મચારીની નવી નિમણૂક કરવામાં આવી નથી. જે કોઈ નિમણૂકો થઈ છે માત્ર ક્લાર્ક દરજ્જાના લોકોની નિમણૂક થઈ છે અને તમામ એજન્સીઓ ક્લાર્ક દરજ્જાના માણસોના હાથમાં ઇન્ચાર્જના રૂપમાં આ સંચાલનો ચાલતા હોવાના કારણે નવા સંકરિત બિયારણો ખેડૂતો દ્વારા તૈયાર થાય અને એ આખી પ્રક્રિયા પર રાજ્યનું ખેતીવાડી ખાતું નજર રાખે અને ખેડૂતોને ખાતરીબંધ બિયારણ મળે. આ આખી આખી પ્રક્રિયા લગભગ જમીન દોસ્ત થઈ ગયેલી છે આપણા ગુજરાતમાં. સરકારની ખામીના કારણે, સરકારની એક પ્રકારની ખેડૂતોને અને ખેતીને ભાંગી નાખવાની પોલિસી અંતર્ગત, આ સ્પષ્ટ પોલિસી છે સરકારની કે ખેડૂતને ભાંગો, ખેતીને ભાંગો, મોટા ભાગના લોકોને શહેર તરફ વાળો અને શહેરોમાં સસ્તી મજૂરીથી માણસો કેમ મળી રહે અને દેશનો વિકાસ અને શહેરોના ચિત્રો સારી રીતે તમે દુનિયાની સામે રજૂ કરી શકો. આ એક હેતુથી ચાલતી આપણી સરકાર ખેતીને ભાંગવાની દિશામાં યોજનાપૂર્વક આગળ ચાલી રહી છે. ગુજરાતના મોટા ભાગના આપણા કૃષિ સંશોધન કેન્દ્રો બિલકુલ મૃત હાલતમાં છે, એની અંદર કોઈ કામગીરી થતી નથી. બીજ પ્રમાણન એજન્સીમાં પણ કોઈ કામગીરી થતી નથી. એવી જ રીતે આપણે જંતુનાશકો જે કોઈ વાપરીએ છીએ એની પણ ક્યાંય ખાસ કરીને જેની જે રૂપમાં કાળજી લેવાવી જોઈએ કે ખેડૂતોના હાથમાં ઓરિજિનલ ચીજ વસ્તુઓ આવે છે કે કેમ, દરેક જંતુનાશકોની અંદર એના જંતુનાશકોના પ્રમાણ જે હોય છે એ પ્રમાણો જળવાયેલા હોય છે કે કેમ, કિંમતની બાબતમાં કોઈ છેતરપિંડી થાય છે કે કેમ, જથ્થાની બાબતમાં કોઈ છેતરપિંડી થાય છે કે કેમ, એની તપાસ માટે, ચોક્કસ તપાસ માટેનું કોઈ વ્યવસ્થિત કે જવાબદાર તંત્ર આપણા ગુજરાતમાં કામ કરતું નથી. પણ જ્યારે આવા સમય આવે ત્યારે કંઈ ને કંઈ કામગીરી કરી હોવાનું બતાવવા માટે આવું નાટકો ચાલતા હોય છે અને એ નાટકોના ભાગરૂપે ગયા અઠવાડિયા દરમિયાન એક કરોડ અને સિત્તેર લાખ રૂપિયાનો માલ કબજે લીધો હોવાની સરકારી તંત્રએ જે જાહેરાત કરી છે એ એમને જાહેરાત કરવી પડી છે અને નાનું મોટું કામ કરવું પડ્યું છે એટલે એમને કર્યું છે. પણ ખેડૂત તરીકે આપણે જ્યાં પણથી માલ ખરીદતા હોઈએ ત્યાંથી માલ ખરીદતી વખતે ડુપ્લિકેટ ચીજ વસ્તુઓ આપણા હાથમાં ન આવી જાય એની કાળજી આપણે આપણી પોતાની રીતે જ રાખવી પડશે. સરકારી તંત્ર આમાં ક્યાંય કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતું હોય એવું આપણા ગુજરાત પૂરતું તો કમસે કમ નથી. હવે આ ધ્યાન રાખતી વખતે પાયો કયો છે આપણો? તો આપણો પાયો કોઈ પણ પ્રતિષ્ઠિત વેપારી અને એ વેપારીની જે શાખ છે અને એ વેપારીનો વ્યવસાય સાથેનો પોતાનો નીતિમત્તાનો જે નાતો છે એ નાતાને ઓળખીને આપણે કામ કરીએ. પૂરો ભાવ આપ્યા પછી પણ આપણને જે વેપારી નૈતિક ધોરણે સંપૂર્ણ જવાબદારી સાથે કામ કરતો હોય અને જેના પર આપણે વિશ્વાસ મૂકી શકતા હોઈએ એવા વેપારીઓ સાથે કામ કરીએ, એમની પાસેથી ચીજવસ્તુઓ ખરીદીએ. દરેક વેપારીઓ છેતરપિંડી નથી કરતા, આટલું આપણે સંપૂર્ણપણે યાદ પણ રાખીએ. કેટલાક વેપારીઓ બજારમાં એવા છે કે આપણને ખ્યાલ ન હોય અને એમને ખ્યાલ આવે કે એમના સ્ટોરમાં આ એક ચીજ કે આ બે ચીજ નકલી આવી ગઈ છે, અગર તો ડેટ આવી ગઈ છે કે જેની ડેટ પૂરી થઈ ગઈ હોય, વાપરવાનો સમય જેનો પૂરો થઈ ગયો હોય એવી ચીજ આવી ગઈ છે, તો એ પોતે સામેથી આપણને લઈ જવાની ના પાડતા હોય છે. આટલા નીતિમાન વેપારીઓ પણ બજારમાં હોય છે અને આવા લોકોની સાથે આપણે જો કામ કરશું તો છેતરપિંડીથી બચવાની શક્યતાઓ વધી જાય છે. મિત્રો, આપણી જે જરૂરિયાત હોય છે ચીજ વસ્તુઓની એ તો આપણે ખરીદવું જ પડતું હોય છે, પણ ખરીદતા પહેલા એક કે બે પ્રતિષ્ઠિત અને વિશ્વાસપાત્ર વેપારીઓ સાથે આપણે સંબંધ બનાવી અને એની પાસેથી વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખીએ અને છેતરપિંડીથી બચીએ. મિત્રો, આજનો આપણો આ જે વિડીયો છે એ આજના દિવસોમાં જ્યારે મહત્તમ છેતરપિંડી થવાના સંજોગો એક કે દોઢ મહિના દરમિયાન હોય છે એને ધ્યાનમાં લઈ અને આપણે જ્યારે બનાવ્યો છે ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણો આ વિડીયો પહોંચે એ આપ સૌની જવાબદારી સમજી અને આનો મહત્તમ ફેલાવો કરવા માટે આપ સૌને વિનંતી. જય કિસાન, જય ભારત.